બહુ સુંદર વાત અહીંયા આગળ આપણને બતાડી, પ્રકાર બતાડ્યો કે આ વસ્તુ જે આપણે આપણા બાળકો સાથે કરીએ છીએ એ જ વસ્તુ આપણે ભગવાનની સાથે કરવાની છે. શ્રવણ, કીર્તન, સ્મરણ અને એને જ પ્રાપ્ત કરવાની ઈચ્છા. શુકદેવજીએ પરીક્ષિતજીને મળતાની સાથે સૌથી પહેલી વસ્તુ કહી, જે કદાચ આપણે આખું જીવન વીતી જાય તો પણ જાણી નથી શકતા. આ તો શ્રીમદ ભાગવતનો આશ્રય એટલે આપણને આ વસ્તુ પ્રાપ્ત થઈ રહી છે શુકદેવજી પરીક્ષિતજીના માધ્યમથી. એતાવાન સાંખ્ય યોગાભ્યામ, રાજન, સાંખ્ય વગેરે શાસ્ત્રમાં, યોગ વગેરે શાસ્ત્રમાં જે કહ્યું છે એ કેવલ એટલું જ છે કે પોતે પોતાના ધર્મનું પાલન કરીને એક જ કામ આપણે કરવાનું છે. જો એ કર્યું તો ઠીક, નહીતર બધું જ નિરર્થક, વ્યર્થ. જન્મલાભ પરપુંસામ અંતે નારાયણ સ્મૃતિ. મનુષ્ય જન્મને પ્રાપ્ત કરવાનો મહદ એટલે કે મોટામાં મોટો જો કોઈ લાભ હોય તો એ કયો? ખૂબ ભાવપૂર્વક પરીક્ષિતજી સાંભળે છે શુકદેવજી મહારાજને. શુકદેવજીએ સુંદર વાત કરી, આપણને બધાને કામની છે. મનુષ્ય જન્મ મેળવી અને આપણે ગમે તેટલી સંપત્તિ, ઐશ્વર્ય, વૈભવ બધું મેળવી લઈએ, સત્તા વગેરે મેળવી લઈએ, પણ ખરું તો એ છે કે જ્યારે આપણે ભગવાનને મેળવીએ, જો ભગવાનને મેળવ્યા તો એ જીવન સફળ છે, નહીતર એ જીવન નિષ્ફળ છે. જન્મલાભ પરઃ પુંસામ, મનુષ્યને આ જન્મ પ્રાપ્ત કરવાનો જો કોઈ લાભ હોય તો એ એક જ છે, અંતમાં નારાયણનું સ્મરણ રહે. આપણને તો 50 થાય પછી જ બધું કરવાનું મન થાય છે. અહીંયા શુકદેવજી પરીક્ષિતને કહે છે કે 50 થાય પછી બધું છોડવાનું.
શું કહે છે? 50 થાય એટલે બધું છોડવાનું. જે કરવું હોય તે કરો. મહાપ્રભુજી એથી આગળ બતાવે છે કે જગતમાં કશું નકામું નથી, જે છે એ ભગવદ સેવાની સામગ્રી છે. એ રીતે જો તમે વાપરો તો જગતમાં બધું કામનું જ છે, કશું નકામું નથી. વાળતા આવડવું પડે આપણને. શેના માટે છે? ભગવાનને રાજી કરવા માટે, ભગવાનની સેવાની સામગ્રી છે. ક્યાંક આવું કહ્યું છે, તમે તો બધા ભક્તો વૈષ્ણવો છો એટલે તમને બધું આવડે, બહુ ખ્યાલ ન હોય મને, પણ આ તો આવું દાદાજી બોલતા હતા એટલે વાક્ય યાદ રહી ગયું. શેનું છે એ તમને ખબર. વિલાસગમનોલ્લસત પ્રકટગંડશૈલોન્નતા. શેનું છે આ વાક્ય? યમુનાષ્ટક. ઠાકોરજી પાસે જવું ત્યારે કેવા જવું? દુઃખી બનીને નહીં, રડતા રડતા નહીં, ઉતરેલી કઢી પીધેલું મોઢું લઈને નહીં. ઠાકોરજી પાસે જ્યારે જવું, ભગવાનની પાસે જવું, ત્યારે હંમેશા વિલાસ અને ઉલ્લાસપૂર્વક જવું. યમુનાજી હિમાલયમાંથી પ્રગટ થઈ જેમ ઠાકોરજીને વ્રજમાં મળવા હિલોળે હિલોળે ચડી અને જાય છે, એમ આપણે પણ જ્યારે ઠાકોરજી પાસે જઈએ ત્યારે હિલોળા ભરીને જઈએ, ઉલ્લાસપૂર્વક.